તો વાવ બેઠક પર ત્રિપાંખીયો ચૂંટણી જંગ છે. વાવ વિધાનસભા બેઠક પર કોંગ્રેસે ગુલાબસિંહ રાજપૂતને ટિકિટ આપી છે, જ્યારે ભાજપે સ્વરૂપજી ઠાકોરને મેદાને ઉતાર્યા છે. અપક્ષમાંથી માવજી પટેલ ભાજપ કોંગ્રેસને જોરદાર ટક્કર આપી રહ્યા છે. તો કોંગ્રેસના ગુલાબસિંહ સુઈ તાલુકાના અસારવા ગામના વતની છે. તેઓ પૂર્વ ધારાસભ્ય હેમુભા રાજપૂતના પૌત્ર છે. વર્ષ બે હજાર ઓગણીસમાં ગુલાબસિંહ થરાદ બેઠક પર ચૂંટણી જીત્યા હતા. ગુલાબસિંહ યુથ કોંગ્રેસના પ્રમુખ પણ રહી ચૂક્યા છે. જોકે વર્ષ બે હજાર બાવીસમાં થરાદ વિધાનસભા બેઠક પર ભાજપના શંકર ચૌધરી સામે હાર્યા હતા. માવજી પટેલ વાવ તાલુકાના કોલી ગામના વતની છે. તેઓ વાવ અને થરાદ વિધાનસભાનું નેતૃત્વ કરી ચૂક્યા છે. માવજીભાઈ પટેલ વર્ષ ઓગણીસો ને નેવુંમાં જનતા દળમાં ધારાસભ્ય પણ રહી ચૂક્યા છે અને પટેલ સમાજમાં મોટું પ્રભુત્વ પણ ધરાવે છે. થરાદ ખાતે એક વખત અપક્ષ પણ ચૂંટણી લડ્યા હતા, જેમાં હાર થઈ હતી. ભાજપના સ્વરૂપજી ઠાકોર બે હજાર બાવીસની વિધાનસભા ચૂંટણીમાં ગેનીબેન ઠાકોર સામે વિધાનસભા ચૂંટણી લડ્યા હતા, જેમાં તેમની હાર થઈ હતી. બે હજાર ઓગણીસમાં બનાસકાંઠામાં અપક્ષ ઉમેદવાર તરીકે પણ ચૂંટણી લડ્યા હતા. તો આ વિશે જ વધુ માહિતી માટે જોડાઈ ગયા છે સંવાદદાતા કલ્પેશ. કલ્પેશ, આજે વાવ વિધાનસભા માટે પેટા ચૂંટણી યોજાઈ રહી છે. ધ્રુવ જોડાઈ ગયા છે. ધ્રુવ, આજે વાવ વિધાનસભા માટે પેટા ચૂંટણી થઈ રહી છે, કેવો માહોલ હાલમાં જોવા મળી રહ્યો છે? કારણ કે સાત વાગ્યાથી જ મતદાન પ્રક્રિયા હાથ ધરાવવાની છે ત્યારે.
જી ચોક્કસ, જે રીતે વાત કરવામાં આવે બનાસકાંઠા જિલ્લાની કહી શકાય છે કે મહત્વની ગણાતી વાવ બેઠક અને વાવ બેઠક ખાતે અત્યારે જે ચૂંટણીની જે પ્રોસેસ છે તે શરૂ થઈ જશે. સાત વાગ્યાનો સમય છે એટલે કહી શકાય છે કે જે ચૂંટણીની પ્રક્રિયા છે મતદાન કેન્દ્રો પર બુથ વાઇઝ ત્રણસો એકવીસ જેટલા જે બુથ મથકો છે ત્યાં આગળ ત્રણ પોઈન્ટ દસ લાખ જેટલા જે મતદારો છે તેઓ પોતાનો મતાધિકારનો ઉપયોગ કરશે અને મતદાન કરશે. મહત્વની વાત કરવામાં આવે તો અહીંયા ત્રિપાંખીયો જંગ ક્યાંક અહીંયા વાવ પેટા ચૂંટણીમાં જોવા મળી રહ્યો છે. ભાજપમાંથી સ્વરૂપજી ઠાકોર, કહી શકાય છે કે કોંગ્રેસમાંથી ગુલાબસિંહ રાજપૂત અને મહત્વની વાત કરીએ તો અપક્ષમાંથી માવજીભાઈ પટેલની એન્ટ્રીથી ક્યાંક ત્રિ ત્રિપાંખીયો જંગ તે જામ્યો છે તે પ્રકારના દ્રશ્યો પણ જોવા મળી રહ્યા છે. મહત્વની વાત કરવામાં આવે તો જે વાવ મતદાન જે મથક છે ત્યાં આગળ મોટી સંખ્યાના અંદર મતદારો પહોંચશે તેવી આશા જોવા મળી રહી છે. પોલીસ તંત્ર પણ ખડે પગે જોવા મળી રહ્યું છે. પોલીસની ટીમ છે, સીઆરએફ જે પીએફએ છે તેમની પણ ટીમો ગોઠવવામાં આવી છે. જે સંવેદનશીલ જે બુથ મથકો છે, સત્તાણું જેટલા જે સંવેદનશીલ કહી શકાય છે કે જે બુથ મથકો છે ત્યાં આગળ પોલીસના જવાનો મોટા પ્રમાણમાં તૈનાત જોવા મળશે. મહત્વની વાત કરવામાં આવે તો ત્રણ પોઈન્ટ દસ લાખ જેટલા મતાધિકારીઓ છે તે લોકો પોતાનો મતનો ઉપયોગ કરશે, મતદાન કરશે. મહત્વની વાત કરવામાં આવે તો આજે આજે મતદાનનો જે દિવસ છે તેને લઈને ક્યાંક ને ક્યાંક પોલીસ તંત્ર પણ પોતાનો કહી શકાય છે કે જે લોખંડી બંદોબસ્ત છે તે ગોઠવી દીધો છે. વહેલી સવારથી ક્યાંક મતદાન કેન્દ્રો પર લોકોની ભીડ જામે તેવા પણ દ્રશ્યો જોવા મળી શકે છે. મહત્વની વાત કરવામાં આવે તો વાવ પેટા ચૂંટણી એક મહત્વની બેઠક માનવામાં આવે છે. લોકસભાના સાંસદ ગેનીબેન બન્યા બાદ આ સીટ ખાલી પડી હતી અને જે લાંબા અરસાથી જે સમય જે કહી શકાય છે કે જે સમયની ઘડીઓ ગણાતી હતી તે સમય એટલે કહી શકાય છે કે આજે ચૂંટણીનો દિવસ પણ આવી ચૂક્યો છે અને આજે મોટા પ્રમાણના અંદર ક્યાંક મતદારો પોતાના મતનો ઉપયોગ કરશે અને મતાધિકાર કરશે. જો કે મહત્વની વાત કરવામાં આવે તો સાંજ સુધી આ મતનો ઉપયોગ ત્યાંના લોકો કરવાના છે. અને ખાસ કરીને જો વાત કરવામાં આવે તો જે લોકસભાની ચૂંટણી હતી જેના અંદર સાંસદ ગેનીબેન બન્યા હતા અને ગેનીબેન નો આ ગઢ માનવામાં આવે છે, તેઓ બે ટર્મથી ક્યાંક અહીંયા સાંસદ કહી શકાય છે કે ધારાસભ્યની ચૂંટણી હતી તેમાં ધારાસભ્ય તરીકે ચૂંટાઈ આવતા હતા. મહત્વની વાત કરીએ તો ગુલાબસિંહ રાજપૂત અને મહત્વની વાત કરીએ તો સ્વરૂપજી ઠાકોર અને જે કહી શકાય કે માવજી પટેલની એન્ટ્રીથી ક્યાંક ત્રિપાંખીયો જંગ છે. એમના સિવાય પણ સાત જિલ્લા જે અપક્ષ ઉમેદવારો છે તેઓ પણ ચૂંટણી મેદાનમાં છે. એટલે મહત્વની વાત કરવામાં આવે તો જે પ્રતિષ્ઠાનો જંગ છે, વોટની આ લડાઈ છે, તેના અંદર કોણ બાજી મારે છે તે મહત્વની ગણવામાં આવે છે. જોકે આજે મતદાનનો મહત્વનો દિવસ છે, મોટી સંખ્યાના અંદર વહેલી સવારથી લોકો પોતાનો મતનો ઉપયોગ કરશે અને મતદાન કરવા માટે પહોંચશે.
ધ્રુવ, ત્રિપાખીયો જંગ ખેલાવાનો છે, કેવી ટક્કર જોવા મળી શકે છે?
જ્યારે પોલીસનો હજી ચોક્કસથી જે રીતે વાત કરવામાં આવે, ગેનીબેન જે પ્રચાર પ્રસારમાં ક્યાંક ને ક્યાંક ગુલાબસિંહ રાજપૂતની સાથે હતા અને ગેનીબેનનો ગઢ પણ આ વિસ્તાર માનવામાં આવે છે, ત્યારે લોકો ક્યાંક હવે ગુલાબસિંહ રાજપૂતને પસંદ કરે ગેનીબેનના કારણે તેવું પણ બની શકે છે. કે ગેનીબેન પ્રચાર પ્રસારના મોટા પ્રકારના મોટા પ્રમાણના અને ગુલાબસિંહ રાજપૂત સાથે હતા, તેઓ પણ ક્યાંક જીતનો વિશ્વાસ કરી રહ્યા છે. જોકે બીજી તરફ વાત કરવામાં આવે તો સ્વરૂપજી ઠાકોર કહી શકાય છે કે ભારતીય જનતા પાર્ટીમાંથી ઉમેદવાર છે. ભારતીય જનતા પાર્ટી પણ ક્યાંક જે કેન્દ્રના નેતાઓ હતા, રાજકીય જે નેતાઓ હતા તેમને મેદાને ઉતાર્યા હતા. ચૂંટણી પ્રચારના અંદર ઘરે ઘરે જઈ લોકોને ડોર ટુ ડોર પ્રચાર અને ખાટલા બેઠકો સહિત મોટા સંમેલનો, મિટિંગો, બેઠકો પણ યોજી હતી. અને મહત્વની વાત કરીએ અપક્ષ ઉમેદવાર માવજીભાઈ પટેલ જેઓ જૂના નેતા છે અને એક લડાકુ નેતા તરીકે તેઓ જે બહાર આવ્યા હતા તેને લઈને ક્યાંક ને ક્યાંક માવજી પટેલની પણ મોટા મોટા સંમેલનો યોજાયા હતા. ચોસઠ ગોળ જે આજના સમાજ છે, ચૌધરી સમાજ છે, તેમનો પણ ક્યાંક ટેકો કહી શકાય છે કે માવજીભાઈ પટેલને જાહેર કરવામાં આવ્યો હતો, જેને લઈને ક્યાંક માવજીભાઈ પણ હવે પોતાનો જીતનો વિશ્વાસ કરી રહ્યા છે. એટલે મહત્વની વાત કરીએ તો જાતિવાદના આધારે ક્યાંક એક ચૂંટણી યોજાઈ રહી હોય તે પ્રકારના દ્રશ્યો પણ જોવા મળી રહ્યા છે. જો કે આ આ જે બેઠક છે તે મહત્વની બેઠક માનવામાં આવે છે. જો કે વાવની જે આ બેઠક છે તેને લઈને આજે મતદાન યોજાઈ રહ્યું છે અને ત્રેવીસ જે નવેમ્બર છે તેને લઈને
ધ્રુવ, વાવ વિધાનસભા બેઠકની જો આપણે વાત કરીએ તો કોંગ્રેસનો ગઢ રહી છે અહીંયા, પરંતુ હવે જે માવજીભાઈ છે તેઓ અપક્ષ તરીકે અહીં ઉભા રહ્યા છે. કોના વોટ તોડી શકે છે, શું લાગી રહ્યું છે અને કોને મદદ કરી શકે છે?
હા જી, ચોક્કસથી જે રીતે વાત કરવામાં આવે, ભાજપ ભારતીય જનતા પાર્ટીમાંથી તેમને ટિકિટ આપવામાં નથી આવી, એટલે ચૌધરી સમાજ દ્વારા જે માંગ પણ કરવામાં આવી હતી કે અમારા ચૌધરી સમાજમાંથી શા માટે ટિકિટ ન આપી, એટલે ભારતીય જનતા પાર્ટીથી ક્યાંક બળવો કરીને માવજીભાઈ પટેલ જે છે તેઓ અપક્ષ લડી રહ્યા છે. અપક્ષ લડવાના કારણે ક્યાંક મોટો ઝટકો ભારતીય જનતા પાર્ટીને પડી શકે છે. જે ચૌધરી સમાજ, પટેલ સમાજના જે વોટ છે તે ભારતીય જનતા પાર્ટીના મળવાના હતા, તેને લઈને ક્યાંક વોટના અંદર બટવારો ડિવાઈડ થઈ શકે છે તે વોટ, તેવું પણ માની શકાય છે. જોકે માવજીભાઈ પટેલ ને ક્યાંક આ જે અપક્ષ તેઓ લડી રહ્યા છે તેને લઈને ભારતીય જનતા પાર્ટીને નુકસાન થઈ શકે છે. જોકે કોંગ્રેસને પણ ક્યાંક નુકસાન થઈ શકે છે તેવું જોવા મળી રહ્યું છે. જોકે માવજીભાઈ પટેલ વધારે કેને નુકસાન કરે છે તે પરિણામ બાદ ખ્યાલ આવશે. જો કે હાલ તો આજે મતદાનનો દિવસ છે અને મતદાનના દિવસને લઈને ક્યાંક સ્વરૂપજી જે ઠાકોર છે તેઓ પણ કહી શકાય છે કે મિયોક ખાતે આજે મતદાન કરવાના છે. ગેનીબેન ઠાકોર પણ મતદાન કરવાના છે. ઠાકરસિંહભાઈ છે, પછી જે વાત કરવામાં આવે જે નેતાઓ છે તેઓ આજે મતદાન કરવાના છે, પોતાના મતનો ઉપયોગ કરવાના છે. અને મહત્વની વાત કરવામાં આવે તો આજે મોટા પ્રમાણના અંદર મતદાન થાય તેવું આશા જોવા મળી રહી છે. જી.
જી જી આભાર ધ્રુવ.